તો મિત્રો, આવો વાડીનો વિસ્તાર છે. તમે મિત્રો જોવો, એ બધા માણસો, બધા શેઠિયા લોકો બધા વાડી જ રહે. તમે જો મિત્રો, એ શેઠિયાના ઘરે બધા. મિત્રો, હવે આપણે બધા ગામ કો. મિત્રો, આજે આપણે આ વાડી રાખીએ, ગામ બામ કેવું બધું જોશું આપણે આ વિડીયોમાં. બાકી મિત્રો, તમે જોવો, આવો વિસ્તાર છે અહીંયા. મિત્રો, આવો રસ્તો હોય. મિત્રો, ચારે કોઈ દાડમ વાવેલા. મિત્રો, ગામના માણસો પોતાની વાડી ઉપર જ રહે. અને મિત્રો, તો આ સાઈડમાં પણ દાડમ છે, આ સાઈડમાં પણ દાડમ છે. અને મિત્રો, જે સામે દેખાય એ ગામ છે, ગામનું નામ છે ભાદરોઈ. તો મિત્રો, તમે જોવો, વિસ્તાર આવો છે. અને મિત્રો, વિસ્તાર તમને પસંદ આવી જાય એવો હોય. આમાં પણ મિત્રો કપા ઊભો હોય. તો મિત્રો, હવે આપણે મળશું ડાયરેક્ટ ગામમાં જઈને, કેમ કે મિત્રો, હવે આપણે રસ્તામાં જ જઈ રહ્યા અને મિત્રો, વાયરો લાગે એટલે હવે આપણે ડાયરેક્ટ ગામમાં જઈને મળશું. મિત્રો, તમે જુઓ, આ છે ભાદરોઈ ગામ છે. તો મિત્રો, આ રહ્યું ભાદરોઈ ગામ છે. મિત્રો, આપણે ભાદરોઈ ગામમાં જઈ રહ્યા. તો મિત્રો, હવે આપણા ગામમાંથી વળીએ. મિત્રો, પાછા અહીંયા વાડી. તો મિત્રો, તમે જોવો, ત્યાંથી આપણે જતા જઈએ વાડી આપણે પહોંચી ગયા.
તો મિત્રો, આપણે ગામમાં જઈ આવ્યા છીએ. તો મિત્રો, ગામમાંથી લેવાનું તો બધું લઈ આવ્યા ને હવે મિત્રો પાછા આપણે વાડી આવી રહ્યા. તો મિત્રો, આપણે ગામમાં જઈ રહ્યા પાછા. ગામમાં નહીં મિત્રો, આપણે વાડી જઈ રહ્યા, સોરી. મિત્રો, બોલવાનું બોલવું માટે ભૂલાય ક્યારેક ક્યારેક. તો મિત્રો, હવે આપણે કંઈ જવાનું તો કાંઈ છે નહીં, બધું આપણે જોઈએ વિસ્તાર વિસ્તાર બધું. તો મિત્રો, હવે આપણે આ વિડીયો આગળ લંબાવવામાં કાંઈ આપણે છે નહીં આગળ. એટલે મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીં પૂરો કરી નાખીએ. અને મિત્રો, તમે દાતા દાતા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર, શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આમાં જ અમારા વિડીયો જોતા રહેજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, હવે મળશું આપણે આગલા વિડીયોમાં.